વીડિયો ચાલી રહ્યો છે.
હમ
વીડિયો ચાલે છે.
હા તો ભલે હાલે, બીજું વીડિયો વીડિયો મોલથી કરી લેજો, પછી કરશું. બોલો, આમાં એ બધું અમે જાણ્યું ને કાલ ધારાસભ્ય પાસે, અને કે આ ટપાલું બધી વાહી ક્યાં ગધેડની કેન્દ્ર સરકારે એને મંજૂરી દીધી હોય, નકર આ લાઈન નો નાખી શકે. હાલો ને કે હું બંધ કરાવી દઈશ, પછી કે સમજૂતી કરે તો એની વાત ત્યાં ગઈ. મારે કલેક્ટરમાં બે અરજીઓ કરેલી છે, મેં બે કંપનીને નાખી છે. એટલે વાં એવું બોલે છે કે અમે સમજૂતી કરી લીધી છે.
લે.
એટલે સમજૂતી કરી લીધી હોય તો તમે વાયર ફિટ કરવા ધણીને તો ખબર નથી, સમજૂતી શેની કરી લીધી તમે?
પછી આવું કરવું બધું આ કેટલું આપણું બગાડ્યું.
સો વાયર આવ્યા ને,
સો સો બાર વાયર આવ્યા છે.
હજી બે આવશે તો
ના, આવી ગયા અહીં. એક બે ત્રણ ચાર પાંચ છ, સો આ બાજુ સો ઓલી બાજુ.
આ તો આમાં આવશે એક બે ત્રણ ચાર પાંચ છ, છ ને છ બાર આવશે.
સો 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 બાર આવે.
આ તો થઈ ગયા.
આ બાર હેઠે થઈ ગયા.
તો હવે કાંઈ લેવાનું ન રહ્યું, આમ તાણવાના જ રહે ને. હવે આ પોસ્ટનું પાછું જોવું જો શૂટિંગ થયું છે કે શું છે, થાય છે તો ખરો. ફોટો તો બતાવે છે હું હરો ઓલા બાવન હોતનો.
ફોટો તો થઈ રહ્યો છે.
એ કાલ આપણા ભેરો હતો ને, એ સરપંચની ચૂંટણી લડ્યો હતો, હમણાં હારી ગયો.
હમ
ઓલા હતો એની સરપંચ આવ્યો.
એ ઓલો પાત્ર પાત્ર હતી.
હા,
ના, આપણે કલાકમાં આવી.
કાલ મેં બોલાવ્યો હતો ને આવ્યો હતો.
હા,
એ મામલતદારની ડિગ્રી કરેલો છે, ભણેલો.
એમ.
મેં કીધું મને ઇંગ્લિશમાં કાંઈ ખબર ન પડે, એટલે આપણો દોસ્તાર છે, મને કે તમે કે વાત કરજો ને હું આવીશ કે. અને એને ચૂંટણીમાં આપણે મદદ ખૂબ કરી છે. તો એ આપણે બાઇક સાડી ટ્રેક્ટર નાખવાની મેં ના પાડી હતી.
હવે વીડિયો વીડિયો રોકી લો હવે.
હવે જોઈ જી.
માટલીથી બોલો છો?
હા.
ભાઈ, મેં કીધું તમારે કઈ ઇસ્યુ હોય તો છે ને જામનગર આવીને મને મળો. તમે અહીંયા ખોટા મારા કામને ડિસ્ટર્બ ના કરો, બરાબર?
હા. હા.
તમારા સરપંચભાઈ નથી ખોટા અહીંયા હરી કરતા. તમારે જે ડોક્યુમેન્ટ જોતા હોય ને એ જામનગર મારી ઓફિસ છે, બરાબર?
હા.
જામનગર આવી જાવ ગમે ત્યારે. તમે ખોટા ખોટા કામ ઉપર ડિસ્ટર્બ ના કરવા જતા હો મારા ભાઈ.
હમ. હમ હમ.
કામ ઉપર ડિસ્ટર્બ કરવા ના જતા. હે મારી ઓળખાણ આપું, જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ છો, બરાબર?
હા.
અને જામનગરમાં મારી ઓફિસ છે અહીંયા ટાઉન હોલે. ગમે ત્યારે ફોન કરીને અહીંયા આવી જાજો.
હમ.
ખોટા કામ ઉપર કે ડિસ્ટર્બ કરવા ના જતા મારા ભાઈ હો.
હમ હમ. પણ અમે ડિસ્ટર્બ ક્યાં કરે પરમિશન?
ના, કામ બંધ કરાવવા જવાનું નથી થતું પ્રવીણભાઈ, હું તમને એમ કહું છું, કામ બંધ કરવા જવાનું નથી થતું.
હમ
તમને તકલીફ હોય ને તમે લીગલી પોલીસ સ્ટેશને કરવા જાઓ અને અહીંયા જામનગર તમારે ડોક્યુમેન્ટ જોતા હોય મારી ઓફિસે તમને ડોક્યુમેન્ટ મળી જશે જોવા. કામ ઉપર બંધ કરાવવા ના જતા મારા ભાઈ હો.
હમ.
એટલે તમે મારી મસ્તી કરો છો હં કરીને.
ના ના, સાંભળી હે વાત. એટલે આજે આ ખેડૂત રે ને કે પરમિશન હોય તો.
એટલે એટલે તમે છે ને લીગલી છે ને તમને જે આ વાત સાંભળો, પરમિશન છે ને કોઈ અહીંયા ભેગા રાખીને ના પડતા હોય. તમે અહીંયા ઓફિસે આવો, તમને ડોક્યુમેન્ટ બધા બતાવી દઈશ, બરાબર? અને તમારા રાહુલભાઈ સરપંચ છે એ નથી જતા, એની નોટિસ અમે આપી છે, એને પૂછી લ્યો. તમારા સરપંચ છે ને, આગેવાન છે ને તમારા ગામના, તો હા તો એને પૂછી લ્યો ને તમ તારે.
હા હા. હા, પણ આ ખેડૂતે કલેક્ટરમાં લખાણ દીધું હે એ મને વાત કરે.
હા, પણ એ અમને તો તમારો, તમે કલેક્ટર સાહેબ છો
ના,
તો એ તમારો અધિકાર છે, તમારો તમારો અધિકાર છે, એમાં અમે અમે ક્યાં ના પડીએ છીએ? તમે આવો, તમારા તમારા જવાબ દેવા તૈયાર છીએ. પણ તમે અહીંયા કામ ઉપર તમે તો હાથમાં ઓલું લઈને જાવ છો કે ભાઈ હાલો કામ બંધ કરાવો. તમને કયો અધિકાર છે કામ બંધ કરાવવાનો? એ તો કયો સાહેબ.
હું તો એક ગામના આગેવાનની દ્રષ્ટિએ આવ્યો હે ને, ખેડૂત એમ જ છે.
હા ભાઈ, એટલે કામ બંધ કરાવી દેવાનું, આ તો દાદાગીરીની વાત છે. તમે કાગળિયા કાગળિયા આવો તો તમે કાગળિયા તમને બતાવી દો.
દાદાગીરી નથી, લીગલી.
તમારે ડોક્યુમેન્ટ જોતા હોય ડોક્યુમેન્ટ બતાવી દો મારી ઓફિસે. તમને જે ડોક્યુમેન્ટ છે એ મારી પાસે હોય, માણસો પાસે થોડા હોય અહીંયા,
હમ
બરાબર? તમે આવો, તમને ડોક્યુમેન્ટ કલેક્ટર છે તો કલેક્ટર પ્રાંત અધિકારીને કહેશે ને જેને કહેશે એ કહેશે, તેથી અમે એની સામે જે અમારા ડોક્યુમેન્ટ છે એ રાખી દેશી, બરાબર?
હમ.
એટલે કામમાં મારા ભાઈ તમને વિનંતી કરું છું પ્રવીણભાઈ, ખોટા ડિસ્ટર્બ કરવા ના જતા. તમારે જે ડોક્યુમેન્ટ જોતા હોય જ્યારે જામનગર બપોર પછી આવો તો એવું છો, કાલે છો, તમ તારે આવી જાવ
હા હા.
હો. મને ફોન કરજો આ નંબર પર, હું ટાઉન હોલે મારી ઓફિસ છે.
જો આ ખેડૂત યાર વાત કરો જી, જોજી એને લખીને દીધું, આ મારી બાજુમાં જ બેઠા.
અરે દીગુભાઈ, એમ કામ ઉપર ડિસ્ટર્બ કરવાનું તમે પ્રશ્ન કરો છો, પણ હવે આ મોલ બધા ઊભા છે ને ખૂંદાય છે તો ડિસ્ટર્બ કરવા ખેડૂત ન હોય બીજું કોણ આવે?
કોણ બોલો છો સાહેબ તમે?
હું માલિક બોલું છું ધીરુભાઈ.
દેવભાઈ, અમે જે તે સમયે જે તે સમયે નોટિસો આપી જ હોય, બરાબર?
હા હા.
અમે કામ કરવા આવ્યા ત્યારે કીધું હોય, પણ હવે આ કામ બંધ કરાવવા ઈ એમના હાથમાં નથી. કામ બંધ કરાવવા કોઈ કામ બંધ કરાવવા કલેક્ટર સાહેબને તમે લખો ને તમ તારે, એ અમને જાણ કરશે ને.
એમ નથી, પણ કલેક્ટર સાહેબને અમે લખેલ અરજીઓ દીધેલી છે તો તમારે
હા તો અમને ઓફિસે નોટિસ તો આવી હોય ને સાહેબ, અમને નોટિસ તો આવી હોય ને.
તમને નોટિસ આવી હોય તો તેની સામે અહીંયા અમને લખાણ બતાવ્યું ભાઈ અમને આ કીધેલું છે.
હા, પણ અમને નોટિસ તો આવી હોય ને, એ મારી ઓફિસે હોય ત્યાં થોડા રખડે. એટલે કામ બંધ કરવાનું તમારે લીગલ જે થતું હોય તમે તારે કરો, હાથમાં કાયદો તમે કે હું કોઈ ના લેતા, હું તમને એમ કહું.
એમ અમારી માલિકી છે તો અમારે આટાણે થઈ જાય, બધા ખૂંદાય છે મોલ.
ભલે ભલે વાંધો નહીં. આ ઓલા ભાઈને પ્રવીણભાઈને કહેજો ખોટી ઓલી ના કરે, પ્રવીણભાઈને કહેજો આપો, પ્રવીણભાઈને મેં આપો તો પ્રવીણભાઈને.
પરવીનભાઈ ને તો પરવીનભાઈ ને તો છે ને એમાં ખોટી કરવાનો કોઈ પ્રશ્ન નથી.
હા, અમારે ગામ લેવલ અમારે આવવું પડે.
અમે તો અમારે આ રજૂઆત તમને કરી છે, તમે એમ કીધું તો વાત કરો.
હા, રજૂઆત કરવાની રીતે કરે, કામ બંધ ના કરવાના હોય ને. અમે વળતર આપી છીએ કલેક્ટરના નિયમ મુજબ.
કામ તો પણ તમે ઓર્ડર અમને ન બતાવો ત્યાં લગી તો કામ બંધ જ કરવાનું થાય ને.
પણ અમે વાત સાંભળો, કલેક્ટરના અમે કલેક્ટરના નિયમ મુજબ અમે વળતર આપી છીએ, વળતર તો આપી છીએ ને, એમને આમ તો કામ નથી કરતા ને કોઈ.
પણ મને વળતર આપીને મને કાંઈ એક રૂપિયો કોઈ આપ્યો નથી અને મારી કોઈ વાતો નથી કોઈની.
આ કોને નથી આપ્યો તમને? તમારી તમારી વાડી ક્યાં છે? હાથ બાર ક્યાં છે? અમારા માણસો હોય તો આપો, સુપરવાઇઝર હોય તો આપો.
વાડી તો અહીંયા કામ હાલે છે જ વાડી છે મારી.
હા, પણ તમારા કામ એમને એમ કોઈ દી વાડીમાં કરીએ જ નહીં અમે. અમે ખેડૂત ખેડૂત સાથે વાત કરીને ચર્ચા કરીને પછી કરીએ, એમને એમ ના કરીએ.
પણ કોઈ બાબતથી કોઈ મને પૂછ્યું નથી કોઈ. આ તો મને મારા ભાગીદારે ફોન કર્યો એટલે હું આવ્યો વાડીએ.
તમારી વાત તો તમારી વાડી નહીં આવતી હોય, નકર વાડીને પૂછ્યા વગર કોઈ વારે વાયર ખેંચે જ નહીં.
વાડી ન આવતી હોય તો કેનામાં બંધાય છે તાર? પણ
તમારા ઈ ના હોય તો તમારે તરત મને કહી દે કે તમારા ખેડૂતનું નામ છે ને આ ખેડૂતને આપણે વળતર દેવાનું છે, તો અમારે ચેક જ લખાઈ જાય, એનો ચેકથી જ વળતર થાય એનું.
હા, પણ મારી વાડીના આખા
આપો ઓલા પ્રવીણભાઈને આપો તો ફોન.
હા સર્વે નંબર મારા બારસો ચોવીસ સર્વે નંબર
હા.
તમે પ્રવીણભાઈ ખોટા કામને ડિસ્ટર્બ ના કરતા.
છે.
જામનગર આવવું હોય તો આવી જાવ, પછી નકર હું અહીંયા ધક્કો ખાવ, બે માંથી એક કરીએ.
હમ.
હો.
પણ આ ખેડૂત કે હે.